જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી silai sakhi ચેનલમાં. અને ફ્રેન્ડ્સ, આજે જે ડ્રેસ બનાવીએ છીએ એમાં જે સાઈડ કટ હોય છે એ કેવી રીતે ફોલ્ડ કરવાની એ આજે આપણે શીખવાના છે. ઘણાને ઇશ્યુ થાય છે, સાઈડ કટ બરાબર ફોલ્ડ નથી થતી. જે સીટનો પોર્શન છે એ સાઈડમાંથી આપણે નીચેના સાઈડથી ઉપર સુધી પટ્ટી ફોલ્ડ કરવાની છે, તો કેવી રીતના કરવાની એ આપણે આજે જોશું. તો ફ્રેન્ડ્સ, સાઈડ કટવાળા માટે જે નીચેની કોર્નર્સ છે એને આપણે આવી રીતના ડબલ ફોલ્ડ કરી દઈશું. દાબ કરતાં મોટી આપણે પટ્ટી ફોલ્ડ કરવાની છે અને આવી રીતના જ પૂર્ણ ભાગ સુધી આપણે ફોલ્ડ કરતા જઈશું. આ તમે જોઈ શકો છો, થોડી થોડી પટ્ટી ફોલ્ડ કરતા જવાનું અને થોડી થોડી સિલાઈ મારતા જવાનું છે, એટલે વ્યવસ્થિત એકદમ પરફેક્ટ પટ્ટી ફોલ્ડ થશે. અને ફ્રેન્ડ્સ, જ્યાં જોઈન્ટનો ભાગ આવશે ત્યાં સુધી આપણે સીધી સિલાઈ લઈ લેવાની છે. જ્યાં બે કપડાં જોઈન્ટ થાય છે આગળ પાછળના, આ તમે જોઈ શકો છો અહીંયા બે કપડાં જોઈન્ટ થાય છે, તો જ્યાં જોઈન્ટ થાય છે એનાથી થોડુંક ઉપર સુધી આપણે સિલાઈ લેશું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને આને આપણે હવે કરી દઈશું થોડુંક સીધું. તો આ તમે જોઈ લીધું, આ પટ્ટી ફોલ્ડ થઈ એક સાઈડની. અને હવે આ સાઈડની જે પટ્ટી છે એને પણ આપણે એક દાબ જેટલી ફોલ્ડ કરી દઈશું અને એકદમ પરફેક્ટલી સીધી સિલાઈ લઈ લેવાની છે. જે ચાપ જોઈન્ટ થાય છે જ્યાં, આ જો આ સાઈડ કટ છે અને આ બે ભાગ જોઈન્ટ થાય છે, આગળનો ભાગ અને પાછળનો ભાગ, તો આ પટ્ટા સીધા રાખી અને આવી રીતના સીધી સિલાઈ લઈ લેવાની છે અને કિનારીની સિલાઈ મારવાની છે. આપણે હવે જે રીતના એક સાઈડની પટ્ટી ફોલ્ડ કરી દાબની, આપણે એ પ્રમાણે બીજી સાઈડની પણ આપણે ફોલ્ડ કરી અને ધારીની સિલાઈ મારી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી એક સાઈડની જે સાઈડ કટ છે એ વળી ગઈ છે, આપણે સીધું કરીને જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો અત્યારે આ સાઈડ કટ એકદમ પરફેક્ટલી આવી ગઈ છે. ફ્રેન્ડ્સ, આ તમે આ બે ચાપ છે એ એકદમ પરફેક્ટલી મળી ગયા છે, સિલાઈ એકદમ પરફેક્ટ આવી ગઈ છે. આવી રીતના જ આપણે બીજી સાઈડની પણ પટ્ટી ફોલ્ડ કરી દેવાની છે.
તો ફ્રેન્ડ્સ, બીજી સાઈડની પટ્ટી પણ આપણે એવી રીતના ફોલ્ડ કરી દઈએ. દાબ કરતાં મોટી પટ્ટી ફોલ્ડ કરી છે. ઘણા લોકો 5 ઇંચની પટ્ટી ફોલ્ડ કરે છે, ઘણા લોકો દાબની પટ્ટી ફોલ્ડ કરે છે. અમુક એરિયામાં હાથ સિલાઈની પટ્ટી થાય છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, આપણે તો ફક્ત સિલાઈ મારવાની છે સીધે સીધી. અને દાબનું ફોલ્ડ કર્યા પછી આપણે કિનારી પર જ સિલાઈ મારવાની છે. જે આ તમે જોઈ શકો છો વિડીયોમાં જેવી રીતના હું મારી રહી છું એક સાઈડ. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કિનારીની જ સિલાઈ મારવાની છે. આ તમે જોઈ શકો છો. તો કિનારીની પટ્ટી મારી અને જેવી રીતના એક સાઈડની આપણે પટ્ટી ફોલ્ડ કરી અને એવી રીતના આ પણ આપણે ફોલ્ડ કરી દઈશું. અને જ્યાં બે ભાગ મળ્યા ત્યાં પેલી પટ્ટી ફોલ્ડ કરી એવી રીતના આને પણ આપણે ફોલ્ડ કરવાની છે. તો કપડું થોડું ફેરવી લેશું અને તમે જોઈ શકો છો આવી રીતના પાછું એને સીધું કરી લેશું. છાપ મળે છે જ્યાં ત્યાંથી સીધી સિલાઈ પાછી લેશું અને હવે પાછી કિનારીની સિલાઈ મારી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી સાઈડ કટ વળી ગઈ છે. હવે નીચેની જે ફ્લેરની જે પટ્ટી હોય છે એ આપણે ફોલ્ડ કરવાની છે. ઘેરાની જે પટ્ટી હોય છે નીચે એ ફોલ્ડ કરવાની છે. ફ્રેન્ડ્સ, આ સાઈડ કટ વળી ગઈ ને હવે આપણે ઘેરાની પટ્ટી ફોલ્ડ કરવા માટે પહેલાં જે ડ્રેસ છે એને વ્યવસ્થિત બે કોર્નર્સ પકડી લેશું. જ્યાં આપણે સાઈડ કટ ફોલ્ડ કરી હતી ત્યાંથી પકડી અને નીચેના છેડા પકડવાના છે. ફ્રેન્ડ્સ, એક જ મિનિટ. તો ફ્રેન્ડ્સ, નીચેના છેડા પકડી અને એકદમ સીધી આપણે આડી અવળી જે પટ્ટી હોય એ સીધી કરી દઈશું. તો નીચેનો ઘેરો છે આપણે સીધે સીધો કટ કરી લઈશું. પહેલાં લંબાઈ ઉપર નીચે ન થાય એ ધ્યાન રાખવાનું આગળ પાછળના કપડાની. તો ફ્રેન્ડ્સ, હવે આ જે પોર્શન છે, જે સાઈડ કટનો પોર્શન છે, ત્યાંથી પાછું આપણે એક દાબનું ફોલ્ડ કરી અને પાછી એક ફોલ્ડ મારી દઈશું અને કિનારીને આગળ પાછળ કરી સિલાઈ પાકી કરી અને સીધે સીધી આપણે એક દાબનું કપડું ફોલ્ડ કરી એક દાબથી થોડું કપડું વધારે ફોલ્ડ કરી અને કિનારીમાં સિલાઈ માર લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, આપણા ડ્રેસની સાઈડ કટ અને ફ્લેરની પટ્ટી, જે ઘેરાની પટ્ટી કહે છે, એ રેડી થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, એક સાઈડની પટ્ટી આપણે ફોલ્ડ કરી દીધી છે. હવે બીજી સાઈડની પટ્ટી પણ એવી રીતના ફોલ્ડ કરવાની છે અને કોર્નર આવે ત્યારે આગળ પાછળ કરીને પાકું કરી લેશું. હવે બીજી સાઈડની પટ્ટી ફોલ્ડ કરી દઈએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, બે સાઈડની પટ્ટી આપણી ફોલ્ડ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, પૂરેપૂરી પટ્ટી આપણી પરફેક્ટ વળી છે એ આપણે બતાવી દઈએ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણી સાઈડ કટ વળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, પટ્ટી ક્યાંયથી પણ રાઉન્ડ થઈ નથી. બેવ સાઈડની સાઈડ કટ તમે જોઈ શકો છો, બેવ સાઈડની સાઈડ કટ આપણી એકદમ પરફેક્ટલી વળી ગઈ છે. આ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સાઈડ કટ ફોલ્ડ કરવાનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. જો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, ફ્રેન્ડ્સમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.